બ્રેક બાદ સ્વાગત. એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Surat માં પ્રથમ વરસાદે જ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. પહેલા વરસાદમાં જ Surat ની અંદર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. રસ્તા ઉપર ખાડા પડતા સ્થાનિકો અને વાહન ચાલકો છે કે જે હેરાન પરેશાન થયા છે. ખાડાઓનું સામ્રાજ્ય Surat ની અંદર અનેક રસ્તા ઉપર પ્રથમ વરસાદે જ એસએમસીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છે કે જે ખુલી ગઈ છે. Surat માં પહેલા વરસાદે જ અલગ અલગ જગ્યાએ રોડ રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર છે Surat ના દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. હજુ તો એટલો વરસાદ પણ વરસ્યો નથી. પહેલા વરસાદમાં જો Surat ના રસ્તાઓની આવી દયનીય પરિસ્થિતિ સર્જાય છે તો પછી સૌથી મોટો સવાલ એ છે કે એસએમસીની કામગીરી શું છે? Surat મ્યુનિસિપલ તંત્ર શું કરી રહ્યું છે? એસએમસીને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. પહેલા જ વરસાદની અંદર આવી પરિસ્થિતિ સામે આવી છે. એ જ વસ્તુને આગળ વધારતા વાત કરીએ તો Surat માં હજુ ચોમાસાની શરૂઆત જ થઈ છે ત્યાં રોડ બેસી જવાનો બનાવ બન્યો. શહેરના અડાજણમાં રેતી ભરેલું ટ્રકનું ટાયર ત્રણ ફૂટ જેટલું બેસી ગયું. સોસાયટીમાંથી રેતી ભરીને નીકળેલું ટ્રક એકાએક નમી જતા ચાલકનો જીવ તાળવે ચોંટી ગયો હતો. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વરસાદના કારણે રોડ નબળો પડવાની ઘટના બની છે. આજે અંગે વધુ માહિતી માટે Surat થી સંવાદદાતા આપણી સાથે સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે અલગ અલગ જગ્યાએ Surat ની અંદર એસએમસીની કામગીરીની પોલ ખુલી છે, રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય, ક્યાંક રોડ બેસી ગયું જેના કારણે રેતી ભરેલું ટ્રક હતું તે પણ અંદર પુરાઈ ગયું, વિગતો શું તેને લઈને?
જી બિલકુલ, હજી તો વરસાદ બરાબર જામ્યો નથી અને તેને લઈને પાલિકાની પોલ હવે ખોલી છે, કારણ કે શહેરના પાંચ જેટલા ઠેકાણે વરસાદી માહોલ જામતાની સાથે જ ભૂવો હોય કે પછી રસ્તો પડવાની ઘટના જે છે તે સામે આવી છે. વાત કરવામાં આવે તો સૌપ્રથમ વહેલી સવારે અડાજણ વિસ્તારની વાત કરવામાં આવે તો અડાજણ વિસ્તારમાં ટ્રક ભરેલો, રેતી ભરેલો ટ્રક જે છે તે ખાડાની અંદર ફસાઈ ગયો હતો. બીજી તરફના દ્રશ્યો ગોડાદરા વિસ્તારમાંથી સામે આવ્યા છે, જ્યાં ભૂવો પડ્યો છે, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો આવ્યો છે. ત્રીજી વાત, ઉધના વિસ્તારની અંદર પર અશક્ય ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચોથી વાત કરવામાં આવે તો વરાછા ગરનાળા પાસે જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને ત્યાં ખાડા ભૂવો પડવાની જે છે તે ઘટના સામે આવી છે. અને પાંચમી ઘટના જે છે તે હાલ દિલ્હી ગેટ બ્રિજ પરની છે, જ્યાં બ્રિજ પર સાઈડ પર જે ખાડો છે તે જોવા મળ્યો હતો. શહેરની અંદર અનેક જગ્યા પર ખાડા પડવાની ઘટના સામે આવી છે. તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. માત્ર ને માત્ર પ્રી મોન્સૂનની મિટિંગો કરવામાં આવી હતી, પરંતુ મિટિંગ ફક્ત કાગળ પર જોવા મળી રહી છે, કારણ કે શહેરની વાત કરવામાં આવે તો શહેરની અંદર હજુ તો વરસાદ બરાબર જામ્યો નથી અને વરસાદ પડતાની સાથે જ જે રીતના મહાનગરપાલિકાની પોલ ખોલી દેવામાં આવી છે.
પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા દાવાઓ કરવામાં આવ્યા હતા, તે દાવાઓ પણ હાલ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. જી,
એસએમસી તંત્રની પોલ જ્યારે ખુલી છે ત્યારે મુદ્દો એવો છે કે અલગ અલગ વિસ્તારોની અંદર તો ખાડા પડી જવાની સ્થિતિ સામે આવી, ત્યાંથી પસાર થતા વાહન ચાલકો કહે છે કે શું આ વિકાસ છે?
જે બિલકુલ, વાહન ચાલકો દ્વારા થોડા દિવસ અગાઉ GSTV સાથે પણ વાતચીત કરી હતી, ત્યારે તેમણે પણ જણાવ્યું હતું કે આ વિકાસનો ખાડો દેખાઈ રહ્યો છે, કારણ કે જે રીતના શહેરની અંદર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની કામગીરી પર અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે શહેરની અંદર કામગીરી કરવાની હોય તે કામગીરી દેખાતી નથી, ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હજુ તો મોડી રાત્રે વરસાદ પડ્યો હતો, હવે વરસાદ બંધ છે, પરંતુ મોડી રાત્રે વરસાદ પડતાની સાથે જ અલગ અલગ ઠેકાણે ભૂવાઓ પડવાની ઘટના સામે આવી છે અને તંત્રની પોલ ખોલી દેવામાં આવી છે. જી.
સાહી સાહેબ, જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો સંવાદદાતા સાહિસે સુરતની પરિસ્થિતિનો તાગ આપ્યો કે આખરે ત્યાં કેવી પરિસ્થિતિ.